સિહોર ઠાકરદ્વાર નિજ મંદિરથી નીકળનારી અષાઢી બીજના રોજ શ્રી જગન્નાથજીની રથયાત્રાને લઈને આયોજનનું ભરતભાઈ મલુકા દ્વારા આપેલ માહિતી.
જય શ્રી રામ, જય જગન્નાથ. બધી ભક્તો સેવકોના સહયોગ છે. 7 તારીખના આપણે રવિવાર જલ આપણે નિકાલીએ છે કે જગન્નાથ ભગવાનના રથયાત્રા 22 તારીખ કે ને પૂર્ણમના જેઠના જલયાત્રા જગન્નાથ ભગવાન થાવે છે. અમાવસના ભગવાનના આપણો એ નેતપટ્ટી લાગશે. 7 તારીખના રવિવાર સવારમાં નેતપટ્ટી સાંજે ખુલી જશે 4 બજે સવારમાં. જય શ્રી રામ.
જય સિયારામ, જય જગન્નાથ. આગામી તારીખ 7/7/2024ને રવિવારના રોજ ભગવાન જગન્નાથજી બેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે સિહોર શહેરની પરિક્રમાએ નીકળશે. આગવી પરંપરા અને પૌરાણિક માન્યતા પ્રમાણે સિહોર ઠાકરદ્વારા મંદિરથી આ રથયાત્રા સવારના 8 કલાકે પ્રસ્થાન કરી સારાએ શહેરમાં ફરી અને સાંજના 8 કલાકે નિજ મંદિર પરત ફરશે. આપ સૌ પોતપોતાના વિસ્તારમાં જ્યારે રથયાત્રા આવે ત્યારે તેનો લાભ લ્યો, દર્શનનો લાભ લ્યો અને આ રથયાત્રામાં મોટી સંખ્યામાં સૌ જોડાવ તેવી સિહોર જગન્નાથજી રથયાત્રા સમિતિ આપ સૌને અપીલ કરે છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જગન્નાથ.
ભરતભાઈ, આ રથયાત્રા, ભરતભાઈ,
ચલો હવે બોલો.
આ રથયાત્રા કેટલામી છે અને કયા કયા રૂટમાં ફરશે?
આ રથયાત્રા છેલ્લા 30થી 35 વર્ષથી ફરે છે. છેલ્લી 2000ની સાલથી હું આનું સંચાલન કરું છું. એ પહેલાં પણ આ પરંપરાગત રીતે ફરતી હતી અને હજી આ રથયાત્રા તો અનંતો અનંત છે. આપણે તો બધા આવતા જતા રહી, આ રથયાત્રા હર વર્ષે નીકળતી રહેશે.
આ કયા કયા રૂટ પર ફરવાની છે?
ઠાકરદ્વારા મંદિરથી લઈ અને ખારાકુવાનો ચોક, વખારવાળો ચોક, શાક માર્કેટ થઈ કંસારા બજાર, સુરકાના ડેલાથી ટાણા ચોકડી, ટાણા ચોકડીથી એલડી મુની હાઈસ્કૂલ, નગરપાલિકા, વડલા ચોક થઈ અને બાપુજીના મંદિરે બપોરે વિશ્રામ કરશે. ભોજન બાદ બાપુજીના મંદિરથી શરૂ થઈ સ્ટેશનમાં જશે, સ્ટેશનમાંથી શાંત હનુમાન જશે, ત્યાંથી
ખાડિયા.
ખાડિયા વિસ્તારમાં થઈ અને દાદાની વાવથી મેઇન રોડ ઉપર થઈ વડલાવાળા ચોક ઉપર આવી અને નિજ મંદિર પહોંચશે.
આમાં કેટલા સાધનો હશે, કેટલા વાહનો હશે આમાં?
રાબેતા મુજબ આપણા 10થી 12 ટ્રેક્ટરોમાં અલગ અલગ બધું પ્લોટ ગોઠવવામાં આવશે અને યાત્રામાં હર વખતની માફક આ વખતે પણ એના આકર્ષણો છે, આમાં બધું વધતું રહેશે એવી વાત છે.